સુરતમાં પોલીસ કર્મચારીઓ સાથે લાફટર ની ઉજવણી હંમેશા કામમાં વ્યસ્ત અને ગંભીર રહેતા સુરત પોલીસ કર્મચારીઓ મન મૂકીને હસ્યા સુરત શહેરમાં પોલીસ નામ પડે એટલે ભલભલાના પરસેવા ઉતરી જાય અને એવા તો ઘણા પોલીસ કર્મચારી અને અધિકારીઓ છે કે એમનું નામ નીકળે એટલે સામેવાળાઓના રૂવાટા ઉભા થઈ જાય છે પણ પોલીસને આપણે કડક સ્વભાવના કે કોઈ પણ રિમાન્ડ પર લઈ ધડાધડ સપાટા વગાડતા જોયા છે પણ પોલીસ પણ એક આપણા જેવા જ નરબદી દયાળુ સ્વભાવના હોય છે જેમાં પોલીસની નોકરી જેવી હોય છે કે એમને કડક અને તટસ્થ રહીને નોકરી કરવી પડે છે તેવામાં આજે કાયમ આપણે કડક સ્વભાવના અને ગંભીર દેખાતા પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ માટે સુરતમાં લાફ્ટર ડીની ઉજવણી હંમેશા કામમાં વ્યસ્ત અને ગંભીર રહેતા સુરત પોલીસ કર્મચારીઓ મન મૂકીને હસ્યા હતા

Gracias. Okay.